H L ગ્રુપ કંપનીઝની કોર્પોરેટ ઓફિસનું ગ્રાન્ડ ઓપનિંગ સમારોહ યોજાયો. H L ગ્રુપ કંપનીઝની IT, education અને પોલિટિકલ સહિત મલ્ટિપલ ટાસ્કિંગ વર્ક પર કરે છે કામ. એચએલ કંપનીઝ દ્વારા તાજેતરમાં મહારાષ્ટ્ર ઇલેક્શનમાં કરાઈ ઉત્તમ કામગીરી. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે માઇક્રો પ્લાનિંગનું વર્ક જોઈ કર્યા વખાણ. કંપની દ્વારા કોર્પોરેટર તેમજ ધારાસભ્યને લોકો સુધી જોડાવા કરાય છે પ્રયાસ. એન્કર: રાજકોટના અયોધ્યા ચોક ખાતે આવેલ વેસ્ટગેટ બે ખાતે છસો એક ઓફિસ ખાતે H L ગ્રુપ કંપનીઝની કોર્પોરેટ ઓફિસનું ગ્રાન્ડ ઓપનિંગ સમારોહ યોજવામાં આવ્યો હતી. જે કંપની IT, education અને પોલિટિકલ સહિત મલ્ટિપલ ટાસ્કિંગ વર્ક પર કામ કરે છે, ત્યારે ગુજરાતના ડો હિરેન ઘેલાણી દ્વારા મહારાષ્ટ્ર તેમજ ગુજરાત માટે દરેક વોટરને વિધાયક અને એમપી સાથે લાઇવ કનેક્ટ રાખવા ઇલેક્શન સ્ટ્રેટેજિક પ્લાનિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેનું સંચાલન રાજકોટ ઓફિસ ખાતેથી ઉદ્ઘાટન સાથે કરવામાં આવ્યું છે. જે રાજકોટ ઓફિસ ઉદ્ઘાટન સમયે રાજકોટ અને સૌરાષ્ટ્રના રાજકીય આગેવાનો અને ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી.
Doctor Hiren Ghelani, H L Group of Companies, Westgate two, Madhapar Circle પાસે કોર્પોરેટ ઓફિસનું આપણે ઓપનિંગ કરેલું છે. ઓફિસમાં મલ્ટિપલ ટાસ્કિંગ વર્ક્સ ચાલે છે, જેમ કે I T, education, political and sand and silica. મહારાષ્ટ્રમાં કોઈ પણ રાષ્ટ્ર નિર્માણ માટે જ્યારે આપણે ભાગીદાર બનતા હોય ત્યારે આપણી જે આવડત હોય, એ આવડતને જો આપણને એનહાન્સ કરવાનો ચાન્સ મળતો હોય તો એ આવડતના એન્હાન્સમેન્ટ માટે મહારાષ્ટ્રની એક જવાબદારી રૂપે મને કામ સોંપવામાં આવ્યું હતું, જે હતું પોલિટિકલ એડવાઇઝર તરીકે, જેમાં હર એક બૂથ ઉપર બૂથ મેપિંગ કરવું, એટલે કે બૂથ ઉપર એક કેપ્ટનને જવાબદારી આપવી. નેવું હજાર બૂથ મહારાષ્ટ્રના અને હરેક બૂથ ઉપર એક બૂથ કેપ્ટનની જવાબદારી સોંપીને હરેક બૂથ કેપ્ટનને હરેક વોટરને મળવાની જવાબદારી સોંપવામાં આવી, જેમાં ઘણી અંશે અમે સફળ રહ્યા. લાડલી બહેનાઓ જેવી યોજનાઓ, કે જે લાડલી બહેના જેવી યોજનાઓને લાભાર્થીઓ સુધી પહોંચવાની રણનીતિ કરી, એ રણનીતિના કારગર પરિણામ અમારી પાસે સા- સમક્ષ અમારી સમક્ષ આવ્યા. તો આ બધાનો સરવાળો કરીને આ ભવ્ય જીત મળી છે. બધા કાર્યકર્તાઓની મહેનત સિવાય ક્યારેય જીત હોતી નથી. આ જ કાર્યકર્તાઓને મહેનત કરવા માટે સરળતા રૂપી એક સ્ટ્રેટેજી પ્લાનિંગ કરીને અમે એનું આખું મેનેજમેન્ટ, માઇક્રો મેનેજમેન્ટ કર્યું હતું અને જેમાં દેવેન્દ્ર ફડણવીસજી ખુદ એમના શબ્દોમાં કહે છે કે આ માઇક્રો પ્લાનિંગથી જે ડેશબોર્ડ બન્યું અને જે રિપ્લાય એમને મળ્યા, એથી જે ક્રેડિબિલિટી ઓફ વર્ક કાર્યકર્તાનું હોય એ પણ આપણે એને સરાહના કરી શક્યા હતા. આગામી પાંચ વર્ષમાં જે જવાબદારી સોંપવામાં આવી છે એ છે કે વિધાયક જીતી જાય છે તો ત્યાં પોલિટિકલ ઇતિહાસ તમે જોઈ લ્યો તો જ્યારે વિધાયક જીતી જાય છે અથવા એમપી જીતી જાય અથવા કોર્પોરેટર જીતી જાય છે, તો જીતા પછી પાંચ વર્ષ સુધી હરેક વોટર સુધી શું એ કનેક્ટ રહે છે?
ક્યાંક ને ક્યાંક આનો જવાબ ના સુધી છે. કેમ? કેમ કે વીસ પર્સન્ટેજ વોટર જ એવા હોય છે જે વિધાયકની આજુબાજુમાં હોય અને એમને રોજ મળતા હોય છે. બાકીના એંસી પ્રતિશત વોટર એ વિધાયકના કોન્ટેક્ટમાં હોતા નથી. તો આવનારા પાંચ વર્ષ માટે અમે એક આખું ઇલેક્શન સ્ટ્રેટેજી પ્લાનિંગના ભાગરૂપે દેવેન્દ્રજીની અધ્યક્ષતામાં મહારાષ્ટ્રમાં સૌ પ્રથમ આ પ્રયોગ કરવા જઈ રહ્યા છે, જેની મહત્વની જવાબદારી મારા સર ઉપર છે. જેમાં અમારો રોલ છે, અમે હર એક વોટરને વિધાયક સુધી પહોંચાડવા માટે એક ટીમ બનાવવાના છીએ. માની લ્યો કે નેવું હજાર બૂથ આખા મહારાષ્ટ્રના છે, એક વિધાનસભાની અંદર ત્રણસો જેટલા બૂથ છે, તો ત્રણસો એ ત્રણસો બૂથ ઉપર અમે બૂથ કેપ્ટનની નિયુક્તિ કરશું અને બૂથ કેપ્ટનની નિયુક્તિ બાદ જે એરિયાનું કામ થાય છે એ એરિયાનું કામ વોટર સુધી પહોંચાડવું. આજે માની લ્યો કે વોટરનો બર્થડે છે, એક વિધાનસભામાં ત્રણ લાખ વોટર છે, તો એ ત્રણ લાખ વોટર્સમાં આજે પાંત્રીસો વોટર્સનો બર્થડે છે, તો એ બર્થડે વિશેષ સોશિયલ કનેક્ટ દ્વારા એમના સુધી પહોંચાડવા, વિધાયકે કરેલા કામ એ એરિયા સુધી પહોંચાડવા, પ્રશ્ન છે વોટરોના તો એ વિધાયક સુધી લાવવા અને એનું નિરાકરણ કરીને એનું સોલ્યુશન કરવું. આના જેવા ઘણા બધા મુદ્દાઓ ઉપર અમે આખો પ્લાનિંગ કર્યો છે કે જે પ્લાનિંગનું એક્ઝિક્યુશન એપ્રિલથી મહારાષ્ટ્રની અંદર અમે કરવા જઈ રહ્યા છીએ.